ભાઈ, હમણાં ગુજરાતની અંદર આ માયાભાઈ આહિરના છોકરાનું જે મેરેજ થઈ રહ્યું છે એની બહુ ચર્ચાઓ ચાલી રહી છે. માયાભાઈ આહિર જાતે ચાલીસ રૂપિયાની દાઢી કમાવા માટે એ
કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખબર છે ભાઈ કે માયાભાઈના દીકરાના લગ્ન છે એ ફાઇનલી ખતમ થઈ ગયા છે. પણ શું મારા ભાઈઓ તમને ખબર છે કેટલીક એવી ઉભીટો છે ભાઈ કે જે લગ્ન કર્યા હોય ને છતાંય લોકો ખુશ નથી ભાઈ. અને ખુશ કેમ નથી એ તમને કહું છું, કેમ કે અત્યાર સુધી તમે જોયું છે ભાઈ કે અનેકો વિડીયોમાં જોયું છે કે ભાઈ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, એ જમવાથી લઈ એ હેલિકોપ્ટર સુધીની જાન લઈ જવીને ત્યાંથી પચાસ સ્કોર્પિયો સાથે જાન લઈ ગયા. પણ સાહેબ શું તમે જાણો છો, હવે અત્યારે જે તમે ભાઈ જુઓ છો ભાઈ, આ જે ભાઈ છે આ ભાઈ એવું કહી રહ્યા છે કે જે માયા કાકાના દીકરાના લગ્ન એટલે કે જયરાજભાઈના જે લગ્ન કર્યા છે ભાઈ, એ લગ્નમાં જે પૈસા લાવ્યા છે ને એ પૈસા ક્યાંથી લાવ્યા છે એ તમને આગળ આખો વીડિયો બતાવશું. આ ભાઈ શું કહી રહ્યા છે ભાઈ, તમે સાંભળીને તમારા હોશ ઉડી જશે કે આખરે તો આ ભાઈએ એવું શું કહી દીધું. હવે સૌથી પહેલા મારા ભાઈઓ તમને આ વીડિયો બતાવશું, એટલે ખાસ કરીને વીડિયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઇબ કરીને આપણે ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે ભાઈ કે સામાન્ય રીતે જ્યારે ગમે એના લગ્ન થતા હોય છે ત્યારે કેટલાક લોકો છે ભાઈ એમાં ક્યાંક ને ક્યાંક તો ભૂલ કરતા જ હોય છે, પછી જમવાનું હોય કે ગમે તે હોય. પણ અત્યારે જે તમે જયરાજભાઈના પિતા એવા મિત્રો કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હતા અને તમને ખબર છે કે હેલિકોપ્ટરના મદદથી એમની જાન ગઈ હતી અને ત્યારબાદ ત્યાંથી પચાસ સ્કોર્પિયો સાથે ત્યાંથી પણ આગળ જાન ગઈ હતી. પણ અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો આ ભાઈ એવું કહી રહ્યા છે કે જે આ લગ્ન કર્યા ને લગ્ન કરવામાં જે પૈસા લાવે છે ક્યાંથી લાવ્યા છે, એમના મા બાપે મજૂરી કરીને લગ્ન કરાવ્યા છે. આ વાત સાચી છે ભાઈ કે ગમે એના લગ્ન થાય ને ભાઈ તો મજૂરી તો કરવી પડે, એમાં કંઈ છે નહીં. પણ જે તમે ભાઈ કહી રહ્યા છો ને કે મજૂરી કરીને લગ્ન કર્યા છે તો એ તો વાત ખોટી છે, કેમ કે માયાભાઈ આહિર છે એ મિત્રો સંગીતના બહુ મોટા કલાકાર છે એ તમને કહી દઉં છું, એ આપણે જોયું છે. પણ શું તમને ખબર છે કે અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો આ ભાઈ નવી નવી પોલો ખોલી રહ્યા છે, ભલે કીર્તિ પટેલ હોય કે માયાભાઈ આહિર હોય. હવે અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો આ ભાઈ શું કહી રહ્યા છે સૌથી પહેલા તમે વીડિયો જોઈ લો અને વીડિયો જોઈ પછી કોમેન્ટ કરજો ભાઈ. તો હાલો સૌથી પહેલા તમે આ વીડિયો જોઈ લો.
તો એનો રૂપિયા પૈસાની કોઈ કદર ના રહે. જેવી રીતે આ એના છોકરાના લગ્નની અંદર પૈસા ઉડાડ્યા છે, રાઈટ? હવે એટલા જ પૈસાની એને કોઈ ગરીબ ફેમિલીઓને મદદ કરી હોય, લગ્ન તો ભાઈ લોકો બે દિવસમાં ભૂલી જશે, જેવી રીતે અંબાણીના ભૂલી ગયા, મિત્તલ ફેમિલીના ભૂલી ગયા, બટ એને કોઈની હેલ્પ કરી હોત ને આટલા જ પૈસાઓની, જે મતલબ આવી રીતે ઉડાડી રહ્યા છે જેની કોઈ વેલ્યુ જ નહીં પૈસાની, તો એ ગરીબ ફેમિલી એને આખી જિંદગી યાદ રાખે. બીજી વાત કે દીવા પાછળ અંધારું હોય, મોટા મોટા સુપરસ્ટારના છોકરાઓ જોઈ લો, દીવા પાછળ અંધારું હોય તો ભાઈ માયાભાઈ આહિર આટલું ઉછળવાની કોઈ જરૂર નહીં. તારો જે દીવો ખરો ને એની પાછળ જે ખરું ને અંધારું જ છે ભાઈ.